સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલો લાખી ગામ ડેમ એંસી ટકા ભરાયો છે. ઠેર ઠેર વરસાદથી કીમ માંડવી રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન વ્યવહારને અસર થઈ હતી.
સુરત જિલ્લા તથા ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે જિલ્લાના માંડવી તાલુકામાં આવેલી લાખી ગામોનો ડેમ બપોરે ત્રણ વાગે સપાટી તોતેર પોઈન્ટ પચીસ મીટર ભરાઈ ચૂક્યા છે. તેની પૂર્ણ સપાટી ચુમ્મોતેર પોઈન્ટ દસ મીટર છે. ડેમ તેની સંગ્રહ શક્તિના એંસી ટકા જથ્થો પાણીથી ભરાઈ ચૂક્યો છે, જેથી ડેમની સપાટી એલર્ટ સ્ટેજ પર પહોંચી છે. ભારે વરસાદને કારણે ડેમની સપાટી ગમે તે સમયે પૂર્ણ સપાટી ચુમ્મોતેર પોઈન્ટ દસ મીટર પહોંચી ઓવરફ્લો થવાની શક્યતા રહેલી છે. જેથી માંડવી મામલતદાર દ્વારા લાખી ડેમના હેઠવાસ આવતા કલમકુઈ, બેઢડા, ભાતકુઈ, સરકુઈ, માણકઝર, રખાસખાડી, લાખ ગામોના તલાટીઓ, સરપંચો તથા ગામના આગેવાનોને એલર્ટ કરી સાવચેતીના પગલે લેવા જણાવ્યું છે. આ સાથે જ સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલા લાખી ગામ ડેમ એંસી ટકા ભરાયો છે. ઠેર ઠેર વરસાદથી કીમ માંડવી રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા પાસઠ નંબરનો હાઈવે બંધ કરાતા વાહન વ્યવહારને અસર થઈ હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.